Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ દસ ગણિત એની અંદર સ્ટાર્ટ કરીશું નવું ચેપ્ટર, ચેપ્ટર નંબર ચાર, દ્વિઘાત સમીકરણ. હવે આ ચેપ્ટરમાંથી બોર્ડ એક્ઝામ માટે શું ઇમ્પોર્ટન્ટ છે એને આપણા આજના વિડીયોની અંદર જોઈશું. તો દ્વિઘાત સમીકરણના બીજ અથવા તો ઉકેલ શોધો. આપણને એક શું આપ્યું હશે? સમીકરણ આપેલું હશે અને એ સમીકરણના આપણે શું શોધવાના હશે? ઉકેલ શોધવાના હશે. અહીંયા એક સમીકરણ આપેલું છે કે જેના ઉપરથી આપણે શું શોધીશું? એક્સની બે કિંમતો. હવે કેવી રીતના શોધવી? એક્સની જે બે કિંમતો શોધીએ કે જેને આપણે શું કહીએ? એના ઉકેલ કહેવાય અથવા તો એના બીજ કહેવાય. હવે એના કેવી રીતના શોધવાનું અવયવ પાડીને એ આપણે આજના વિડીયોની અંદર ડિટેલમાં જોઈશું. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આવા એક્ઝામ્પલ કે જે એક્ઝામની અંદર બે માર્ક્સમાં પૂછાતા હોય છે, બરાબર? અને આવા એક્ઝામ્પલ તો ગણિતની અંદર જેટલા પણ ચેપ્ટર એની અંદર અલગ અલગ ચેપ્ટરની અંદર આવા દાખલા આવે જ છે. એક સમીકરણ હોય અને એના આપણા અવયવો પાડવા પડે છે, બરાબર? મતલબ આ તો આપણને આવડવું જ જોઈએ, બેઝિક માહિતી કહેવાય છે. ઓકે, સો આજના વિડીયોની અંદર આપણે ડિટેલમાં જોઈશું કે આના અવયવો કેવી રીતના પાડવા, એના બીજ અથવા તો ઉકેલ કેવી રીતના શોધવા. કમ્પ્લીટ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, કમ્પ્લીટ તમને એકદમ સરળતાથી ખબર પડી જશે. તો સ્ટાર્ટ કરીએ. જેટલા પણ દાખલા જોઈશું બધે બધા દાખલા ચોપડીના દાખલા છે. આ રહ્યું મારા ખ્યાલથી ઉદાહરણ નંબર બે કે ઉદાહરણ નંબર ત્રણ છે. કમ્પ્લીટ સ્ટાર્ટ કરીએ. આપણને રકમની અંદર શું પૂછ્યું છે? એક સમીકરણ આપેલું હશે અને કીધું હશે કે એના બીજ અથવા તો એના ઉકેલ શોધો અને કીધું હશે કે અવયવ પાડીને શોધો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. હવે આની અંદર તમને એટલું તો ખબર છે કે એક્સ સ્ક્વેરનો સહગુણક જે બે રહ્યો એને આપણે શું કહીએ? એ કહીએ, કારણ કે દ્વિઘાત સમીકરણ જે રહ્યું એનું પ્રમાણિત સ્વરૂપ શું હોય? A x square plus B x plus C બરાબર ઝીરો. બોર્ડ એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ કયું? ચાર ઓપ્શન આપેલા હોય એની અંદરથી આ એક ચેક કરી દેવાનું. ઓકે, તો એક્સ સ્ક્વેરનો સહગુણક કે જેને આપણે શું કહીએ? એ કહીએ. પછી એક્સનો સહગુણક કે જેને આપણે બી કહીએ. અહીંયા આગળ એક્સનો સહગુણક કયો? પાંચ, ના માઇનસ પાંચ, ચિહ્ન સાથે લેવાનું. અને સી શું કહેવાય? આપણું અચળ પદ કે જે અહીંયા આગળ આપણને શું આપેલું છે? ત્રણ આપેલું છે. ઓકે, તો આના અવયવ પાડવા માટે પહેલા જ નંબરની અંદર આપણે શું કરવાનું? તો કે અચળ પદ અને એક્સ સ્ક્વેરનો સહગુણક બંનેનો ગુણાકાર કરી દેવાનો. એક્સ સ્ક્વેરનો સહગુણક કયો છે? તો કે બે, અને અચળ પદ કયું છે? ત્રણ. તો કે બંનેનો ગુણાકાર કેટલો થશે? ત્રણ દુ છ. તો જે ગુણાકાર મળે એના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો અથવા તો બાદબાકી. અહીંયા અચળ પદનું ચિહ્ન શું? પ્લસ. જે અચળ પદનું ચિહ્ન હોય એ કરવાનું. જો પ્લસ હોય તો સરવાળો કરવાનો, જો અચળ પદનું ચિહ્ન માઇનસ હોય તો શું કરવાનું? બાદબાકી કરવાનું. આની અંદર પ્લસ છે તો આપણે સરવાળો કરીશું, પછીના દાખલાની અંદર માઇનસ આવશે તો આપણે શું કરીશું? બાદબાકી. તો અહીંયા સમજી લો અચળ પદનું ચિહ્ન શું છે? તો કે પ્લસ, કે જેનો સરવાળો છ ના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો કેટલો થતો હોવો જોઈએ? તો કે એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? માઇનસ પાંચ. માઇનસના હાલ આપણે પછી પછીથી જોઈએ, પહેલા કેટલું આપેલું છે? પાંચ. તો કે જેનો સરવાળો કેટલો થતો હોવો જોઈએ? પાંચ થતો હોવો જોઈએ. છ ના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો પાંચ થાય. છ ના ભાગ કયા પડશે?
ત્રણ ગુણ્યા બે, એકદમ સરળતાથી. તો કે ત્રણ અને બે, મતલબ ત્રણ દુ છ થઈ ગયા અને ત્રણ ને બે પાંચ થઈ ગયા. એકદમ સરળતાથી તમને ખબર પડી ગઈ છે. હવે આનો ઉપયોગ કરીને આની અંદર કેવી રીતના એપ્લાય કરવો અને કેવી રીતના એના બીજ શોધવા એ જ જોઈએ. તો કે તેથી પહેલું પદ એક્સ સ્ક્વેરના સહગુણકવાળું પદ એમના એમ મૂકી દેવાનું, અચળ પદ પ્લસ ત્રણ પણ એમના એમ મૂકી દેવાનું, બરાબર ઝીરો. અને જે માઇનસ પાંચ એક્સ રહ્યા, વચ્ચે જે એક્સ વાળું પદ રહ્યું, આપણે એની અંદર જ શું કરવાની? માથાકૂટ કરવાની. હવે ભાગ કયા પડ્યા? છ ના એવા બે ભાગ પાડવાના કે જેનો સરવાળો પાંચ થાય. તો કે ત્રણ દુ છ, તો ત્રણ અને બે આપણા શું પડ્યા? અવયવ પડ્યા, ત્રણ અને બે. તો અહીંયા પાંચ એક્સ હતા, એની જગ્યાએ આપણે શું લખીશું? ત્રણ એક્સ અને બે એક્સ. હવે આપણે શું કરવાનું છે? સરવાળો. સરવાળો ક્યારે થાય? કે જ્યારે કાં તો બંનેના ચિહ્નો પ્લસ હોય ત્યારે, કાં તો બંનેના ચિહ્નો માઇનસ હોય ત્યારે. અને અહીંયા આગળ મોટી સંખ્યાનું ચિહ્ન માઇનસ હોવું જોઈએ. જો માઇનસ પાંચ એક્સ લાવવા હોય તો અહીંયા ત્રણનું ચિહ્ન શું હોવું જોઈએ? માઇનસ હોવું જોઈએ, કારણ કે ત્રણ અને બે બંનેમાંથી મોટા કયા? ત્રણ. મોટી સંખ્યાનું હંમેશા ચિહ્ન આવે. હવે અહીંયા માઇનસ રાખ્યું તો અહીંયા પણ આપણે માઇનસ જ રાખવા પડી, કારણ કે માઇનસ ત્રણ એક્સ માઇનસ બે એક્સ શું થશે? માઇનસ પાંચ એક્સ. કમ્પ્લીટ. આ શું પડ્યા? માઇનસ પાંચ એક્સના આપણે બે ભાગ પાડ્યા, બે અવયવ પાડ્યા. ઓકે, આનો જ ઉપયોગ કરીને આપણે શું શોધવાના? બીજ શોધવાના. જો આ સ્ટેપ તમને આવડી ગયું તો આગળનું સ્ટેપ રમતા રમતા આવડી જશે એવું છે, બરાબર. આગળ હજી આપણે બીજા બે ત્રણ દાખલા જોઈશું, એની અંદર જો તમને આમાં ઓછી ખબર પડી હશે, આગળના દાખલામાં હજી થોડી ધ્યાન રાખીને જોજો, એકદમ સરળતાથી ખબર પડી જશે. ઓકે, તો આની અંદર હવે શું કરવાનું? તો કે પહેલા બે પદ, બીજા બે પદ, પહેલા બે પદ અને બીજા બે પદ, એમાંથી શું કરવાનું? કોમન કાઢવાનું. સામાન્ય શું છે? હવે અહીંયા આગળ જોઈ લઈએ, બે એક્સ સ્ક્વેર અને ત્રણ એક્સ શું કોમન છે? બે અને ત્રણ અલગ અલગ છે. એક્સ કોમન નીકળી શકે તો એક્સના આપણે કોમન કાઢ્યા. એક્સ સ્ક્વેરમાંથી એક્સ નીકળી ગયા તો એક એક્સ વધશે અને બે એઝ it is, તો બે અને એક્સ વધ્યા, માઇનસ એમના એમ. ત્રણ એક્સમાંથી જો એક્સ નીકળી જાય તો શું વધે? તો કે ત્રણ, જેને એમને એમ મૂકી દીધા. હવે માઇનસ બે એક્સ પ્લસ ત્રણમાંથી શું કોમન નીકળે? કશું જ નહીં. કશું જ ના નીકળે તો આપણે શું લખી દેવાનું? એક લખી દેવાનું. હવે એક કોમન નહીં કાઢે મતલબ કોઈ ફેરફાર કર્યો નહીં, તો શું વધ્યું? બે એક્સ અને પ્લસ ત્રણની જગ્યાએ શું થઈ જશે? માઇનસ ત્રણ. શા માટે? યાદ રાખવાનું, જ્યારે પણ બહાર માઇનસ હોય તો અંદરનું ચિહ્ન બદલાઈ જાય, પ્લસનું માઇનસ થઈ જાય, માઇનસનું પ્લસ થઈ જાય. ઓકે, એના બરાબર ઝીરો. હવે શું કરવાનું? જે આપણી પાસે કોમન કૌંસ હોય, હંમેશા યાદ રાખવાનું, અહીંયા જે બે કૌંસ મળશે એ આપણને કોમન જ કૌંસ મળશે હંમેશા. તો બે એક્સ માઇનસ ત્રણ જે કોમન કૌંસ મળ્યો એ લખી દેવાનો. બીજા નંબરની અંદર આપણી પાસે શું વધ્યું? અહીંયા વધ્યું એક્સ, અહીંયા વધ્યું એક ના માઇનસ એક, તો અહીંયા એક્સ અને અહીંયા માઇનસ એક, જે વધ્યું એને કૌંસ બનાવી દઈએ. શું વધ્યું? એક્સ માઇનસ એક બરાબર ઝીરો. બે કૌંસ મળી ગયા. હવે શું કરવાનું? પહેલા કૌંસ બરાબર ઝીરો અને બીજા કૌંસ બરાબર ઝીરો. તો કે તેથી પહેલું કૌંસ શું હોય? ટુ એક્સ માઇનસ થ્રી એના બરાબર ઝીરો. બીજો કૌંસ શું હોય? એક્સ માઇનસ વન એના બરાબર ઝીરો. ઓકે, તો કે તેથી હવે એક્સની કિંમત શોધતા આના ઉપરથી તો આપણને એકદમ સરળતાથી આવડી જાય. બે એક્સ માઇનસ ત્રણ જમણી બાજુ જશે એટલે પ્લસ ત્રણ, તો એક્સ બરાબર આપણને શું મળશે? ત્રણ ભાગ્યા બે. આ શું મળી ગયો એનો પહેલો ઉકેલ. અને અહીંયા આગળ એક્સ બરાબર ડાયરેક્ટ શું થશે? માઇનસ એક જમણી બાજુ જશે એટલે પ્લસ એક. તો આ જે સમીકરણ આપણને આપ્યું હતું એના બે ઉકેલ કયા મળ્યા? ત્રણ ભાગ્યા બે અને એક. ઓકે, આવી રીતના આપણે શું શોધવાના? કોઈ પણ સમીકરણના બીજ અથવા તો એના ઉકેલ અવયવ પાડી. ઓકે, બીજો દાખલો જોઈએ કે જેની અંદર તમને હજી વધારે આઈડિયા આવશે. જેટલા દાખલા વધારે સોલ્વ કરીશું એટલું તમને સરળતાથી ખબર પડશે. બીજા દાખલાની અંદર આપણને રકમ આપેલું છે છ એક્સ સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ બે બરાબર ઝીરો. આ દાખલો પણ ઉદાહરણનો જ છે, બરાબર? જેટલા પણ દાખલા આપણે આજના વિડીયોની અંદર જોઈશું બધા જ દાખલા શેના હશે? ચોપડીની અંદર ઉદાહરણના દાખલા છે. ઓકે, તો કે તેથી પહેલા નંબરની અંદર આપણને રકમમાં શું આપેલું છે? એક સમીકરણ લખ્યું છે અને કીધું છે કે આપેલ સમીકરણના ઉકેલ અથવા તો બીજ અવયવ પાડીને શોધો, અથવા તો કીધું છે કે એના ઉકેલ શોધો. ઓકે, બીજ શોધો. તો આના ઉકેલ શોધવા માટે આપણે સૌપ્રથમ શું કરવું પડશે? એના અવયવ પાડવા પડશે. અવયવ કઈ રીતના પડશે? તો કે છ દુ બાર, તો બારના એવા બે ભાગ પાડવાના કે જેની અહીંયા અચળ પદનું ચિહ્ન શું? તો કે માઇનસ, કે જેની બાદ બાકી કેટલી થતી હોવી જોઈએ? માઇનસ એક્સ. એક્સનો સહગુણક શું? માઇનસ એક કહેવાય. અહીંયા કશું નહીં, મતલબ શું કહેવાય? માઇનસ એક કહેવાય. હવે હાલ આપણે ચિહ્ન જોતા નથી તો શું વધ્યું? એક. કે જેની બાદ બાકી કેટલી થતી હોવી જોઈએ? એક થતી હોવી જોઈએ. મતલબ કયા બે ભાગ હોવા જોઈએ? કાં તો ચાર તરી, મતલબ ચારમાંથી એક જાય તો એક, ચારમાંથી ત્રણ જાય તો એક વધે, પછી પાંચ ચોક, પણ પાંચ ચોક તો શું થઈ જશે? વીસ થઈ જશે. આપણે એવા ભાગ બાર ના પાડવાના છે. હવે આપણે પાંચ અને ચાર ભાગ પાડીએ તો પાંચમાંથી ચાર જાય તો એક વધે, પણ આપણે કોના ભાગ પાડવાના છે? બારના. તો બારના એવા કયા ભાગ પડશે? તો કે છ દુ બાર, તો છ માંથી બે જશે તો ચાર વધશે. તો બીજો કયો ભાગ વધ્યો? ચાર તરી બાર, તો ચાર તરી આપણને બાર પણ મળી જશે અને ચારમાંથી ત્રણને બાદ કરીશું તો આપણને એક પણ મળી જશે. કમ્પ્લીટ. તો એના બે ભાગ કયા પડ્યા? ચાર અને ત્રણ. આપણે હાલ એટલું જ યાદ રાખવાનું, ચાર અને ત્રણ, બાકીનું અંદરનું સેટિંગ આપણે પછી કરી દેવાનું. તેથી છ એક્સ સ્ક્વેર એમના એમ માઇનસ બે એમના એમ બરાબર ઝીરો. હવે જે માઇનસ એક્સ રહ્યું એનું સેટિંગ કરવાનું. માઇનસ એક્સ મતલબ શું કરી છે? બાદ બાકી. કયા ભાગ પડ્યા? ચાર અને ત્રણ, તો ચાર એક્સ અને ત્રણ એક્સ. ઓકે, આપણે બાદ બાકી કરવાની હતી અને ચિહ્ન માઇનસ લાવવાનું. જો અહીંયા એક્સનું ચિહ્ન માઇનસ હોય, મતલબ મોટી સંખ્યા કઈ? ચાર અને ત્રણમાંથી ચાર, તો એનું ચિહ્ન પણ શું હોવું જોઈએ? માઇનસ હોવું જોઈએ. અને બાદબાકીની શરત શું હોય? એકનું ચિહ્ન માઇનસ હોવું જોઈએ, એકનું ચિહ્ન પ્લસ હોવું જોઈએ, તો જ શું થાય? બાદબાકી થાય. જો બંને માઇનસ હોય, માઇનસ ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ શું થઈ જાય? માઇનસ સાત એક્સ થઈ જાય. તો બાદબાકીની શરત શું? એક માઇનસ અને એક પ્લસ. તો ચાર એક્સનું ચિહ્ન માઇનસ હશે તો જ અહીંયા આગળ માઇનસ એક્સ મળશે. તો માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ શું થઈ જશે? Minus x. Complete, તમે સમજી ગયા છો. તો પહેલા બે પદ બીજા બે પદમાંથી કોમન કાઢીએ. તેથી અહીંયાથી શું કોમન નીકળશે? છ અને ચારમાંથી બે કોમન નીકળશે. એક્સ સ્ક્વેર એક્સમાંથી એક્સ કોમન નીકળશે. છમાંથી બે નીકળી ગયા તો કેટલા વધશે? ત્રણ દુ છ હોય, બે નીકળી ગયા તો ત્રણ વધશે. તો ત્રણ એક્સ સ્ક્વેરમાંથી એક્સ નીકળી ગયા તો એક્સ વધશે. માઇનસ અહીંયાથી એક્સ નીકળી ગયા અને બે નીકળી ગયા, બે દુ ચાર, એમાંથી એક બે નીકળી ગયા તો એક વખતના બે વધશે અને એક્સ કોમન આવી ગયા હતા. અહીંયાથી કશું કોમન નીકળશે ના, તો એક કોમન આવશે. અંદરનું બધે બધું એમના એમ બરાબર ઝીરો. હવે અહીંયા ચિહ્ન શા માટે ચેન્જ ના કર્યું? કારણ કે બાર પ્લસ હતું. જો બાર માઇનસ હોય તો શું થઈ જાય? અંદરનું ચિહ્ન પ્લસનું માઇનસ અને માઇનસ હોય તો પ્લસ થઈ જાય. ઓકે, તો જે બે સમાન કૌંસ મળે એને લખી દેવાનું. ત્રણ એક્સ માઇનસ બે, બીજો કૌંસ કયો મળ્યો અહીંયા આગળ? બે એક્સ પ્લસ એક, જે વધ્યું હતું બે એક્સ અને એક એના કૌંસ બને એના બરાબર ઝીરો. હવે પહેલા કૌંસ બરાબર ઝીરો, પહેલો કૌંસ ત્રણ એક્સ માઇનસ બે એના બરાબર ઝીરો, બીજો કૌંસ બે એક્સ પ્લસ એક એના બરાબર ઝીરો. તો કે તેથી ત્રણ એક્સ બરાબર શું થશે? માઇનસ બે જમણી બાજુ જશે એટલે પ્લસ બે, તો એક્સ બરાબર બે ભાગ્યા ત્રણ. આ મળી ગયો એનો પહેલો ઉકેલ. અને તેથી અહીંયા આગળ એક્સ બરાબર શું મળશે? પ્લસ એક જમણી બાજુ જશે તો માઇનસ એક અને આ ભાગ્યા બે એની નીચે જશે તો એક્સ બરાબર માઇનસ એક ભાગ્યા બે. તો બે ભાગ્યા ત્રણ અને માઇનસ એક ભાગ્યા બે એના શું મળ્યા? બે ઉકેલ મળી ગયા. કમ્પ્લીટ. આપેલ સમીકરણના બે ઉકેલ અથવા તો બે બીજ અવયવના અવયવ પાડીને આપણે શોધી દીધા. હવે આપણે ત્રીજો હજી એક દાખલો જોઈએ કે જે આના કરતાં શું છે, થોડોક ભાડો છે, વર્ગમૂળ વાળો દાખલો છે. જો એ દાખલો તમને આવડી જાય તો ગેરંટી કે તમને આપણા દાખલા હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આવડી જશે. તો સ્ટાર્ટ કરીએ આપણે ત્રીજો. હવે આપણે જોઈએ ત્રીજો દાખલો કે જેની રકમની અંદર આપણને શું આપ્યું છે? સમીકરણ. તો કે ત્રણ એક્સ સ્ક્વેર માઇનસ બે વર્ગમૂળ છ એક્સ પ્લસ બે બરાબર ઝીરો. હવે અહીંયા આગળ આપણને વર્ગમૂળ જોઈને ગભરાટ થાય. એકદમ સિમ્પલ દાખલો. આ દાખલો સમજાય દો એટલે તમે એકદમ સરળતાથી સમજી જશો. સ્વાધ્યાયની અંદર આવેલા પણ દાખલા તમે જાતે શું કરી શકશો? ગણી શકશો. ધ્યાનથી આના એક દાખલાને સમજી લો, વર્ગમૂળ વાળો. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. શું કરવાનું? પહેલો નિયમ શું કે એક્સ સ્ક્વેરનો સહગુણક અને અચળ પદ બંનેનો ગુણાકાર, એનો સરવાળો થતો બાદબાકી એક્સના સહગુણક જેટલો થવો જોઈએ. તો ત્રણ દુ છ, કમ્પ્લીટ. તો છના એવા બે ભાગ પાડવાના, છના એવા બે ભાગ પાડવાના કે જેનો અહીંયા ચિહ્ન પ્લસ, કે જેનો સરવાળો કેટલો થતો હોવો જોઈએ? તો કે બે વર્ગમૂળમાં છ. છના બે ભાગ આપણે કયા જાણીએ છીએ? તો કે ત્રણ દુ છ. હવે તમને લાગે છે ત્રણ અને બેનો સરવાળો કરીને આપણે બે વર્ગમૂળમાં છ લાવીશું. હવે માની લો કે બેને તો અહીંયા એમને એમ આપેલા જ છે અને ત્રણનું એવું કંઈ સેટિંગ કરાય કે જેથી વર્ગમૂળમાં છ બને. ત્રણમાં આપણે લખવા હોય તો કેવી રીતના લખી શકાય? વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ લખી શકાય, એ તો બધાને ખબર છે. આગળના ઘણા બધા લેક્ચરની અંદર મેં સમજાવ્યું હતું કે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, જો ગુણાકાર હોય અને વર્ગમૂળ હોય તો બંને વર્ગમૂળનો શું થઈ જાય? ગુણાકાર થઈ જાય. ત્રણ તરી નવ થઈ જાય અને નવનું વર્ગમૂળ શું થાય? ત્રણ. મતલબ ત્રણના આપણે વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ લખી શકાય. ઓકે, તો તમને લાગે છે કે આનો ઉપયોગ કરીશું વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ તો આપણને બે વર્ગમૂળમાં છ મળશે? બિલકુલ નહીં લાગતું. તો છના એવા તો કેવા ભાગ પાડવાના? તો અહીંયા તમે ધ્યાનથી જુઓ, ત્રણના બે ભાગ પાડ્યા, વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ, તો છના ડાયરેક્ટ ભાગ ના પડે, વર્ગમૂળ છ વર્ગમૂળ છ. ઓકે, પતી ગયો દાખલો. આ આપણા શું પડી ગયા બે ભાગ? તમને સમજાવી દઉં કેવી રીતના. આટલી તો તમને ખબર પડી ગઈ કે છ ના બે ભાગ પડે ત્રણ દુ છ અને ત્રણના આવી રીતના ભાગ પડે વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ. તો આપણે શું કરવાનું હતું? ત્રણ દુ છ, છ ના એવા બે ભાગ પાડવાના હતા કે જેનો સરવાળો કેટલો થાય? બે વખત વર્ગમૂળમાં છ. ચિહ્નનું આપણે સેટિંગ કરી દઈશું. ઓકે, તો વર્ગમૂળમાં છ વર્ગમૂળમાં છ, એક વખત વર્ગમૂળમાં છ પ્લસ બીજી એક વખત વર્ગમૂળમાં છ, તો એક ના એક શું થશે? બે વખત વર્ગમૂળમાં છ. આ નિયમ તમને યાદ હશે. આપણી પાસે આવું હોય કે ત્રણ વર્ગમૂળમાં છ પ્લસ ત્રણ વર્ગમૂળમાં છ, અથવા તો માની લો કે અહીંયા આપણી પાસે બે છે, ત્રણ વર્ગમૂળ બે વર્ગમૂળમાં છ પ્લસ બે વર્ગમૂળમાં છ, તો વર્ગમૂળમાં છ કોમન છે, તો ત્રણ પ્લસ બે શું થઈ જાય? પાંચ થઈ જાય. ઓકે, તો પાંચ વર્ગમૂળ છ. હવે એવી રીતના એવી રીતના ત્રણ વર્ગમૂળ છ માઇનસ બે વર્ગમૂળ છ હોય તો ત્રણમાંથી બે જાય તો એક અને વર્ગમૂળમાં છ, મતલબ માત્ર ને માત્ર વર્ગમૂળમાં છ શું આવે? આપણો જવાબ આવે. ઓકે, આટલા સુધી ખબર પડી ગઈ. તો છ ના આપણે કયા ભાગ પાડ્યા? વર્ગમૂળ છ વર્ગમૂળ છ. એને અહીંયા આગળ કેવી રીતના લખવાના? તો પહેલું પદ એમના એમ plus two equals to zero. આના ભાગ પાડવાના હતા બે વર્ગમૂળ છ એક્સના, તો શું થશે? કયા બે ભાગ પડ્યા? વર્ગમૂળ છ વર્ગમૂળ છ, તો કે વર્ગમૂળ છ એક્સ વર્ગમૂળ છ એક્સ. ઓકે, શું કરવાનું? તો સરવાળો, અને મોટીનું સંખ્યાનું ચિહ્ન માઇનસ હોવું જોઈએ, અને જો એક ચિહ્ન માઇનસ લાવવું હોય તો આપણને ખબર છે કે બંને શું હોવા જોઈએ? માઇનસ જ હોવા જોઈએ, કારણ કે સરવાળાનો નિયમ શું છે? કાં તો બંને માઇનસ હોવા જોઈએ કાં તો બંને પ્લસ હોવા જોઈએ, તો જ સરવાળો થાય. તો માઇનસ વર્ગમૂળમાં છ એક્સ માઇનસ વર્ગમૂળમાં છ એક્સ શું થશે? માઇનસ બે વખત વર્ગમૂળમાં છ એક્સ, વર્ગમૂળમાં છ, વર્ગમૂળમાં છ, માઇનસ માઇનસ હોય તો માઇનસ એક વખત વર્ગમૂળમાં છ, બે વખત વર્ગમૂળમાં છ છ અને સમાન ચિહ્નોનો શું થાય? સરવાળો. તો કે બે વખત વર્ગમૂળમાં છ. ઓકે, હવે પહેલા બે પદ બીજા બે પદમાંથી આપણે શું કરીશું? કોમન નીકાળીશું. તો કે તેથી કંઈ લાગે છે તમને કોમન નીકળશે? એક્સ તો નીકળશે જ. હવે અહીંયા ત્રણ છે અને અહીંયા વર્ગમૂળમાં છ છે, એક વખત સમજી લેજો, ત્રણ અને વર્ગમૂળમાં છ. ઓકે, ત્રણને કેવી રીતના લખાય? વર્ગમૂળમાં ત્રણ, વર્ગમૂળમાં ત્રણ લખાય. છ ને કેવી રીતના લખાય? વર્ગમૂળમાં ત્રણ દુ છ લખી શકાય. હવે વર્ગમૂળમાં બંને ભેગા હોય તો આપણે એને અલગ પણ કરી શકાય. તો વર્ગમૂળમાં ત્રણ અને વર્ગમૂળમાં બે. હવે આ બે અને આ બે કંઈ કોમન ખરી? હા, વર્ગમૂળમાં ત્રણ. તો વર્ગમૂળમાં ત્રણ પણ શું નીકળશે? કોમન. હવે અહીંયાથી એક વર્ગમૂળમાં ત્રણ નીકળી ગયો તો બીજો વર્ગમૂળમાં ત્રણ વધશે, તો એક વર્ગમૂળમાં ત્રણ વધ્યો. એક્સ સ્ક્વેરમાંથી એક્સ નીકળી ગયો તો એક એક્સ વધશે, માઇનસ એમના એમ. વર્ગમૂળમાં છમાંથી વર્ગમૂળમાં ત્રણ કોમન કાઢી દીધો તો આપણી પાસે શું વધશે? વર્ગમૂળ બે. તો વર્ગમૂળ બે અને એક્સ તો કોમન જ નીકળી ગયો. પછી આ માઇનસ એમના એમ. આ બંનેમાંથી શું કોમન નીકળે છે તમે જાતે કહો. વર્ગમૂળમાં છ ના આપણે કેવી રીતના લખ્યા? તો કે આ વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ બે, અને બે ના આપણે કેવી રીતના લખી શકાય? તો કે આ વર્ગમૂળ બે, વર્ગમૂળ બે. બંનેમાંથી એક વખત વર્ગમૂળમાં બે શું નીકળે છે? કોમન. તો વર્ગમૂળમાં બેના આપણે કોમન લઈ લીધા. હવે શું વધશે અહીંયા આગળ? જો અહીંયાથી વર્ગમૂળ બે કોમન આવી ગયા તો શું વધ્યું? વર્ગમૂળ ત્રણ. તો એ વર્ગમૂળ ત્રણ, એક્સ પણ એમના એમ રહેશે. પછી પ્લસ બેમાંથી શું કોમન લીધું આપણે? એક વર્ગમૂળમાં બે કોમન લીધો તો બીજો એક વર્ગમૂળમાં બે વધ્યો, તો વર્ગમૂળમાં બે. ઓકે, આટલા સુધી જોઈ લો. બંને કૌંસ કેવા થઈ ગયા? સમાન થઈ ગયા? ના થયા. શા માટે? કારણ કે અહીંયા પ્લસ છે. શા માટે પ્લસ આવ્યું? જો અહીંયા પ્લસ છે, બાર માઇનસ હોય તો એનું અંદરનું ચિહ્ન શું થઈ જાય? ચેન્જ થઈ જાય. તો બાર માઇનસ હોય તો પ્લસનું માઇનસ થઈ જશે. ઓકે, ખાલી આટલું ધ્યાન રાખજો. તો કે તેથી જે બે સમાન કૌંસ મળે એ લખી દેવાના, વર્ગમૂળ ત્રણ, સોરી વર્ગમૂળ ત્રણ એક્સ, હા, માઇનસ વર્ગમૂળ બે. બીજા નંબરની અંદર જે વધ્યું એને કૌંસ બનાવી દેવાનું, વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ બે. ઓકે, વર્ગમૂળ ત્રણ એક્સ અને માઇનસ વર્ગમૂળ બે, એના બરાબર ઝીરો, બરાબર ઝીરો. હવે તમે અહીંયા જોઈ શકતા છો કે બંને કૌંસ કેવા છે? સમાન છે. હવે આપણી પાસે આવું હોય કે એ ઇન્ટુ એ, તો આપણે શું કરી દઈએ? એનો સ્ક્વેર કરી દઈએ. આવું પણ કરી શકાય. હવે આની અંદર આપણો નિયમ શું કહે છે કે પહેલા કૌંસ બરાબર ઝીરો અને બીજા કૌંસ બરાબર ઝીરો, તો એવું કરી દઈએ. પહેલો કૌંસ કયો છે? વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ બે, એના બરાબર ઝીરો, અને બીજો કૌંસ શું? વર્ગમૂળમાં ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ બે બરાબર ઝીરો. તો અહીંયા આગળ વર્ગમૂળ ત્રણ એક્સ બરાબર શું મળશે? માઇનસ વર્ગમૂળ બે જમણી બાજુ છે તો પ્લસ વર્ગમૂળ બે, તો એક્સ બરાબર વર્ગમૂળ બે ભાગ્યા વર્ગમૂળ ત્રણ. આના પણ એવી રીતના કરશો તો શું મળશે? એક્સ બરાબર વર્ગમૂળ બે ભાગ્યા વર્ગમૂળ ત્રણ, અને વર્ગમૂળ બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણમાં આપણે શું લખી શકાય? એક્સ બરાબર આખા વર્ગમૂળમાં બે ભાગ્યા ત્રણ લખી શકાય. ઓકે, મતલબ આપણને બે બે ઉકેલ કેવા મળ્યા? સરખા મળ્યા. આપણે જે રીત કરી એની એ રીતથી. અને બીજી રીત શું કરી શકાય કે આપણી પાસે એ ગુણ્યા એ જો એ સ્ક્વેર થાય તો પહેલો કૌંસ અને બીજો કૌંસ જો સમાન હોય તો બંનેનો સ્ક્વેર બરાબર શું થઈ જાય? ઝીરો. આના એ કહીએ, આના પણ એ કહીએ, તો એ ગુણ્યા એ એટલે એનો સ્ક્વેર, તો આખો કૌંસ સમાન હ, તો આખા કૌંસનો સ્ક્વેર બરાબર ઝીરો. હવે આપણને ખબર છે કે આ બાજુથી વર્ગ કાઢીએ તો આ બાજુ વર્ગમૂળ લાગે. અહીંયાથી વર્ગ કાઢીશું તો વર્ગમૂળમાં ઝીરો, વર્ગમૂળમાં ઝીરો મતલબ ઝીરો જ થશે. તો વર્ગમૂળ ત્રણ એક્સ માઇનસ વર્ગમૂળ બે ના બરાબર ઝીરો. તો અહીંયાથી પણ આપણને એક્સ બરાબર તો શું મળશે? વર્ગમૂળ બે ભાગ્યા વર્ગમૂળ ત્રણ. આપણે આ રીતનો ઉપયોગ કરવો હોય તો આ રીત અથવા તો આ રીત, બરાબર. હવે જો બે ઉકેલ સમાન મળતા હોય અને પહેલો ઉકેલ આ જ મળ્યો હોય તો બીજો ઉકેલ પણ આપણે લખી દેવાનું કે એક્સ બરાબર વર્ગમૂળ બે ભાગ્યા વર્ગમૂળ ત્રણ. ઓકે, તો આપણો ત્રીજો દાખલો પણ અહીંયા આગળ શું થઈ ગયો? એકદમ સરળતાથી પૂરો થઈ ગયો. હવે આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે સ્વાધ્યાયની અંદર બીજા દાખલા આપેલા રહ્યા, આવા ને આવા અવયવ અવયવનો ઉપયોગ કરીને શું કરવાનું છે? આપણા ઉકેલ અથવા તો જે બીજ શોધવાના રહ્યા, આવા ને આવા દાખલા સ્વાધ્યાયની અંદર પણ આપણને આપેલા છે. સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેની અંદર લગભગથી આપેલા છે. એના આપણે બધા દાખલાને શું કરીશું? સોલ્વ કરીશું. ઓકે, આના નેક્સ્ટ લેક્ચરની અંદર. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. જો આજના જોયેલા આપણા દાખલાની અંદર તમને કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો. બોર્ડ એક્ઝામ આવવાની છે, ગણિતની અંદર કોઈ પણ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, એનું આપણે શું કરી દઈશું? સોલ્યુશન કરી દઈશું. અને બોર્ડ એક્ઝામ માટે હજી ઘણા બધા પ્રેક્ટિસના વીડિયો આવવાના છે અને પ્રેક્ટિસ કરવાની છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો કે જેથી નોટિફિકેશન મળી રહે. બાજુમાં ઘંટડી દેખાતી હશે, એને એક વખત વગાડી દેજો કે જેથી નોટિફિકેશન મળી જાય, ફટાફટ તમે વીડિયો જોઈ શકો અને સરળતાથી ફૂલ માર્ક્સ લાવી શકો. ઓકે, આજના વિડીયોમાં અહીંયા સુધી. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.